અને આગળ વાત કરીએ, પ્રધાનમંત્રી મોદી બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. સત્યાવીસ ફેબ્રુઆરીએ શાહ ગાંધીનગર લોકસભા વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરશે, લોકાર્પણ કરશે. સાતસો ને અઠ્ઠાવન કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અમિત શાહ કરવાના છે. શાહના કાર્યક્રમો પર નજર કરીએ તો ગાંધીનગર સેક્ટર એકવીસની સ્માર્ટ લાઇબ્રેરીનું અમિત શાહ લોકાર્પણ કરવાના છે. આ સાથે જ ગુડાના બે હજાર છસો ને ત્રેસઠ આવાસોનું ડ્રો યોજાવાનો છે. આ સાથે જ અમિત શાહ પેથાપુરમાં જાહેર સભાને પણ સંબોધિત કરશે. ચાર પોઈન્ટ તેર કરોડના ખર્ચે બનેલા ચાર સ્કૂલના નવા મકાનનું લોકાર્પણ કરાશે. તો પચાસ લાખના ખર્ચે તૈયાર થયેલું ચ બે ખાતેનું ટ્રાફિક સર્કલનું લોકાર્પણ થશે. સેક્ટર છમાં ત્રોતેર લાખના ખર્ચે ડોક્ટર હાઉસ પાસેના પાર્કિંગનું પણ લોકાર્પણ કરાશે. એટલું જ નહીં, અગિયાર કરોડના ખર્ચે સેક્ટરોના એપ્રોચ રોડ ફોર લેન કરવાની કામગીરીનું પણ ખાતમુહૂર્ત થશે. આ સાથે જ રક્ષાશક્તિ સર્કલથી કોબા સુધી અગિયાર પોઈન્ટ આઠ કરોડના ખર્ચે લેન્ડસ્કેપિંગ અને આ સાથે જ બ્યુટિફિકેશન થવાનું છે, જેનું ખાતમુહૂર્ત થશે. રક્ષાશક્તિ સર્કલથી કોબા સુધી ત્રણ કરોડના ખર્ચે ફૂટપાથ અને ફેન્સિંગ, રાયસણ ખાતે પીડીપીયુ રોડ પર નવ કરોડના ખર્ચે બ્યુટિફિકેશન અને લેન્ડસ્કેપિંગ થવાનું છે. તો રાયસણ સિગ્નેચર બ્રિજ પાસે એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે બનાવેલો બગીચો, કુડાસણ અને વાવોલ વિસ્તારમાં બે પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે તૈયાર થયેલી લાઇબ્રેરી ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો પંદર કરોડના ખર્ચે ચ રોડ પર સેક્ટર એકવીસ બાવીસ વચ્ચે અંડરપાસ બનાવાશે. એક પોઈન્ટ પંદર કરોડના ખર્ચે કોટેશ્વર ખાતે ગાર્ડન બનાવાશે.